રણછોડ રાયની જય, ભૈરવ દાદાની જય. આ તમને બતાવી છે પડધરી મુકામે જે જીતુભાઈ ભાલારા સેવાના કામ કરે છે અને આ દ્વારકાવાળા જે બધા આવે છે એને સેવા એના ઘરના બધાય જે ઘરે કામ નથી કરતા પણ હાથે બધાય સેવા કરે છે, બધાને જમાડે છે, આવો આવકારો, ચા પાણી નાસ્તા, સુવા બેસવાની તમામ સુવિધા રાત દિવસ ફરજ બજાવે છે. એવા જીતુભાઈને મળીએ. જય આશાપુરામાં જીતુભાઈ.
જય આશાપુરા, જય ખોડિયાર, જય સિદ્ધિ.
આ મેન સેવક છે, પહેલેથી જ બધાય સારા કામ કરે છે, સેવાભાવી છે. આ એને સ્થાપન છે ભૈરવ દાદાનું.
ભત્રીજા, મોટા ભાઈ દીકરા પ્રદીપભાઈ.
આ ભત્રીજા ભત્રીજા છે. હા, સતત રાત દિવસ આ દ્વારકાધીશના દર વર્ષે સેવામાં કાર્યરત રહેતા ને અહીંયાથી તમને બધી જે સેવાના કામો છે એના સહપરિવાર સાથે રોટલા શાક બધાને ભાવથી જમાડે છે. એ તમને બધુંય બતાવી એટલે પૂરો વિડીયો તમે જોજો. અહીંથી પહેલાં ભૈરવ દાદાના દર્શન કરાવી, ભૈરવ દાદાની જે આશાપુરા માતની જે, સિંધવી માતની જે.
હિન્દવી માતની જય.
અહીંયાથી આગળ તમને આ જુઓ, આ બધા સેવા દ્વારકાધીશ દર્શન કરવા બધા જાય છે. આ બધી સેવામાં જબરજસ્ત મજાનું મંડપને આ બધું સેવામાં ચૂલા પાણી ગરમ, પછી ચા પાણી નાસ્તા, રાત દિવસ આ બધા જાગતા રહેતા. આ દ્વારકા જવાવાળા, જય દ્વારકાધીશ, જય રણછોડરાય. આ બધા પદયાત્રીને પૂરો વિસામો, ચા પાણી નાસ્તા, ટોટલી વસ્તુ બધી. પડધરી મુકામે રહેતા જીતુભાઈ ભાલારા સાથે એના પરિવાર. પછી આ શેરી ગ્રુપવાળા છે બધાય. આ બધાય જુઓ રોટલા રોટલી ઘરે તો મને મેં આ બધાય કરતાય નથી, બધા સુખી સંપન્ન માણસો હે, એ બધાય આવા ભાવથી બધાય જમાડે છે. આ જય શ્રી કૃષ્ણ. આ જુઓ મેન દર વર્ષે જે આ સેવા કરતા હોય, જો આનંદથી આવકારો, પૂજા પાઠ, ભક્તિ, સત્સંગ, આ બધી ચૂલાની રસોઈ, રોટલા. જય શ્રી કૃષ્ણ બા. જો આ બધાય આવી સેવાનો લાભ એ મળવો મુશ્કેલ હે, કોઈ સહેલી વાત નથી. આનંદ બા, જય શ્રી કૃષ્ણ. હા, આ બધા શેરી ગ્રુપ છે, શેરીવાળા સહપરિવાર.
જેને આવવું એને કહેજો આવે.
હા, આ રોટલી રોટલા તમામ વસ્તુ બધાય મદદમાં આવેલા. દ્વારિકાધીશની આખો દિવસ તો નવરા નહીં થતા ને. જય દ્વારકાધીશ. આમ જો જી, આમ જો એનું સેવાનું કામ, આમ જો આ દરરોજનું સવાર સાંજ જેન્ટ્સ લેડીઝ બધાય સતત સેવામાં જોડાયેલા છે. હજી શું બેન નામ? જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મારું નામ પ્રતિભાબેન.
પ્રતિભાબેન, આમ જો હા, ઘરે તમને આવું મીઠું ન લાગે. આ જો એનો આ શાક બનાવે છે જો બધાય માટે, મહેમાન માટે તો બધાય કરતા હોય, આ નિસ્વાર્થે સેવા એ બધાયને નથી લાભ મળતો. રણછોડ રાયની જે. ત્યાંથી આગળ હવે જઈએ આગળ. આ બધી મંડપ મંડપ વ્યવસ્થા, આ બધે દ્વારકાવાળા પડધરી જીતુભાઈ ભાલારા સાથે આયોજિત રણછોડ રાયની જે. જય શ્રી કૃષ્ણ. આ દ્વારકાધીશનું સ્થાપન કરેલું. સાંજ સવાર બધાય સેવામાં આવો આવકારો. આ બધા જાત્રાળુ જો આનંદથી સત્સંગ કરે છે. આ સત્સંગી બધાય ભજન ભોજન વિસામો, આ બધી સત્સંગી બૈરાઓ બધા. આ બધાય દ્વારકા દૂર દૂરથી જવા વાળા છે. દર વર્ષે આવી રીતે રાવટી રાત દિવસ મહેનત કરે, સેવાના કામ કરે. આ બધા યાત્રાળુ છે. રાત દિવસ એની મહેનત, આયોજન. આદેશ શ્રી ગજાનન ગ્રુપ આયોજિત. જય દ્વારકાધીશ. રણછોડ રાયની જય, દ્વારિકાધીશની જય.